હૈદરાબાદના ખૈરતાબાદમાં ઓગણસિત્તેર ફૂટ ઊંચી વિશ્વ શાંતિ મહાશક્તિ ગણપતિની પ્રતિમા સ્થાપિત કરાઈ. ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે હૈદરાબાદના સુપ્રસિદ્ધ ખૈરતાબાદ વિસ્તારમાં ભગવાન ગણેશની ઓગણસિત્તેર ફૂટ ઊંચી વિરાટ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. વિશ્વશાંતિ મહાશક્તિ ગણપતિ સ્વરૂપની આ ભવ્ય મૂર્તિના દર્શન માટે પ્રથમ દિવસથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ઉત્સવનો માહોલ છવાઈ ગયો છે. આ વર્ષે સ્થાપિત કરવામાં આવેલી ઓગણસિત્તેર ફૂટ ઊંચી પ્રતિમા સંપૂર્ણપણે પર્યાવરણને અનુકૂળ સામગ્રીમાંથી બનાવવામાં આવી છે. મુખ્ય શિલ્પકાર ચિન્ના સ્વામી રાજેન્દ્રના માર્ગદર્શન હેઠળ એકસો પચીસ જેટલા કલાકારોએ ચોરાસી દિવસની મહેનત બાદ મોટી ઘાસ, માટી, ઘાસ અને અન્ય કુદરતી પદાર્થોનો ઉપયોગ કરીને આ મૂર્તિ તૈયાર કરી છે. પ્રતિમાની આસપાસ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તેમજ અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. ખૈરતાબાદમાં વિરાટ ગણેશ ચતુર્થીની ગણેશ મૂર્તિની સ્થાપના કરવાની પરંપરા વર્ષ ઓગણીસો ચોપનથી ચાલી આવે છે, જે આજે દેશભરના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક બની છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભક્તો અહીં દર્શન માટે આવે છે, જેને ધ્યાનમાં રાખીને પ્રશાસન દ્વારા સુરક્ષા અને ભીડ નિયંત્રણ માટે વિસ્તૃત વ્યવસ્થા કરવામાં આવી છે. નવ દિવસીય પૂજા અર્ચના બાદ છ સપ્ટેમ્બરના રોજ આ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે.